જાય તો સારું કે હવે ગરમી મરી જાય, થાકી જાય કા?
હવે આવી જાય તો સારું, હવે તો થાકી ગઈ.
તમારી મમ્મી જો થોડીક વાર કપડાં સૂકવ્યા હતા ને તો મેં કીધું એમ આજે કદાચ રેડો આવે ને તો આમથી આવે એટલે કદાચ ભીંજાઈ જાય ને ભાઈ, ધોયેલા હોય પાછા એના કરતાં લઈ લેવા સારા. ફેમિલી, વાતાવરણમાં પલટો લાગ્યો છે ને પવન જો ભાઈ, આ નારળી જો, આના આ નારિયેળ જો, આ જો તો અત્યારે જો ભાઈ વરસાદ આવી ગયો છે ફાઇનલી. જો જો બધી પલળવા માંડ્યું, જો લાદી ને બધું. એટકી હજી બંધ નથી, ત્યાં નહીં મને એટકી આવતી હતી ને હજી હજી જો એટકી આવે છે, કંઈ ખબર નથી પડતી એટકીનું શું કરું મમ્મી હવે.
તો પપ્પાને પૂછ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં, મોજમાં, ડાયરો. જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. અને યાર હવે મેઘરાજા જો મેઘ કરે ને તો સારી વાત છે યાર ફેમિલી. આજનું વાતાવરણ જો આમાં ભાઈ અમારી નારળિયું અને વાદળા છેડા છે આમ. અને ભાઈ હું વાત કરું ને તો અમુક ગુજરાતના અમુક જિલ્લાઓ છે ને ત્યાં વરસાદ બહુ સારામાં સારો થઈ ગયો છે, સાત સાત આઠ આઠ ઇંચ થઈ ગયો છે. પણ અમારા ગીર સોમનાથના ગામડામાં ક્યાં એટલે ક્યાંય વરસાદ હજી અમારે જોવા જ નથી મળ્યો ફેમિલી. અને હા, ખાસ કરીને તમે જે પણ જ્યાંથી બ્લોગ જોશો તો તમે જરાક જણાવજો તમારા ગામનું નામ અને કહેજો કે ત્યાં વરસાદ તમારે આવ્યો છે કે નથી. બાકી હવે જો મેઘરાજા મેઘ કરે ને તો સારી વાત કહેવાય, કેમ કે ખેડૂતો અમુકને વાવણા થયા છે, હજી અમુકને વાવણા થયા નથી. અને ભાઈ વરસાદ ઉપર જ બધીને વાવણી આધાર હોય છે અને આખું આખું વર્ષ જ્યાં પાણી ના હોય અહીંયા રાહ જોઈને બેઠા હોય છે વરસાદની અને પછી વાવણી કરતા હોય છે. અને કેટલા સમયથી બધા કહેતા હતા વરસાદ થઈ જાય થઈ જાય, પણ હા વરસાદ થતો જ નથી ફેમિલી. અને આજે તો એટલો ઉકળાટ ને એટલો ગરમી છે ને કે વાત જતું સાથે અત્યારે આજે પવન જેવું થોડું ઘણું છે, જો નારળીના પત્તા ને બધી હલે છે અને આજે એવું લાગે કે વરસાદ આવશે. ફાઇનલી ફેમિલી, આ વર્ષનો સુમાહાનો પહેલો વરસાદના છાંટા આવી રહ્યા છે ભાઈ. અત્યારે વાદળ એકદમ ઘોઘાર થઈ ગયા છે અને જો અત્યારે છે ને છાંટા અમુક અમુક છાંટા આવે છે અને એવું લાગે છે કે આમથી રેડો આવશે કદાચ આજે વરસાદ ફાઇન ફાઇનલી પહેલો ચોમાસાનો પહેલો વરસાદ આ વર્ષનો વાત કરું છું ફેમિલી, આવી જાય એવું લાગે, કેમ કે આમથી ઓલી બાજુથી રેડો આવે આવે કે નહીં જોઈએ. મમ્મી લુગડા લેવા માંડ્યા કેમ કે છાંટા આવે ને એટલે હું મમ્મી આજ વરસાદ આવી જાય
હવે આમાં કેમ નક્કી કરવું?
અને આવી મમ્મી લુગડા લેવા માંડ્યા કેમ કે છાંટા આવે ને એટલે હું મમ્મી આજ વરસાદ આવી જાય
હવે આમાં કેમ નક્કી કરવું?
અને આવી ભાઈ વરસાદ આવી ગયો છે ફાઇનલી. જો જો બધી પલળવા માંડ્યું, જો લાદી ને બધું એકદમ રેડો આવે હો ભાઈ, જો કેવા છાંટા આવે. જો સવારનો બ્લોગ ચાલુ કર્યો ને ત્યારે જ કીધું હતું કે આજે મેઘરાજા મેઘ કરી દે ને ફાઇનલી ભાઈ આજ વાત જવા દે, વાદળા છડી ગયા છે અને રીમઝીમ રીમઝીમ જો ચાલુ થઈ ગયો છે આ પહેલો વરસાદ. એટલે આજ મને એવું લાગે લાગે છે કે કદાચ ચાર પાંચ છ ઇંચ પડી જાય ને તો મજા જ આવી જાય બધા લોકોને. અમારે બધા લોકોને વાવણી થઈ જાય કે બધું ભીંજાઈ ગયું છે જો અમારું ફરિયું બધું.
એટલા મોજા ભેગા કર્યા હતા મારા અહીંયા જો આ શૂઝમાં રાખી રાખીને. હવે મારા મમ્મી કે હું સુમાહાના કાઢું જ નહીં ને કા, એટલે હવે પહેરવાનું ન હોય, એટલે બાકી આ ખોટા ગંધાઈ જાય.
નહીં, હવે નો કાઢતો. તો અને ધોવા ફૂકાય નહીં ને.
જો ભાઈ આપણા આપણા ટી શર્ટ હવે તમારા કપડાં હુકવાની બહુ નહીં જતા કા.
હમ
તો ભાઈ હવે છે ને ફેમિલી બધાને એક જ રામાયણ છે. પેલા મારી મમ્મી એમ કીધી વરસાદ આવતો નથી આવતો નથી ને હવે સુમાહાના કપડાં પછી ભાઈ એટલા વાઇસ મારે ને એટલા ગંધાઈ જાય ને કે તમને બધા જે લોકો લેડીઝ હશે એ બધાને તો ખબર છે તમારે સુકવવાની બહુ પ્રોબ્લેમ થાય નહીં, મને ખબર છે. આપણે બધીમાં સુકવતા અહીંથી અહીં અહીંથી વાહટા નાખતા હોય ને બાકી પછી આડા વાઇસ પે એવા મારે. આ મેન ટાટર છે ભાઈ મોટરનું, તો આ ઢાંકી દઈએ કેમ કે હે ને પછી પલરી એને વરસાદ આવે તો. ફેમિલી મેઘરાજા તો ભાઈ ખાલી ખાલી આવી અને છાંટા છાટું કરીને થોડાક આમ પલાળીને વહી ગયા છે. અને મને તો એવું હતું કે આજે ફાઇનલી આમ બહુ ઝાઝુબધી કરી નાખશે એવું હતું, પણ આપણી આઈસા ના પૂરી થઈ, પણ વાંધો નહીં, આવનારા સમયમાં આવી જશે. અને અત્યારે કોઈ ઘરે નથી, જો અહીંયા દરવાજા બંધ છે, વાં પણ બંધ છે. અને ભરતભાઈ ગયા છે ગામમાં ક્યાંક છે ત્યાં, જોશના તો રોકાવા ગઈ છે, એને નક્ષ અને મમ્મી પપ્પા વેરાવળ ગયા છે. મારા માસી છે એને મજા નથી દવાખાને, એ માટે થઈને ગયા છે. અને આપણે જમવું છે, ભૂખ લાગી છે તો મમ્મી મૂકતા ગયા છે, તો હવે હું જમી લઉં છું. અને મેઘરાજા આજે કદાચ પાછા આવે તો સારું કહેવાય. હાલો બધા જમવા માટે, બપોર થઈ ગયો છે ને એક વાગે અને એટકી જ હવાની હાડી બંધ જ નથી થતી. મને કોણ યાદ કરતું હશે મને કંઈ ખબર નહીં ફેમિલી યાર. મારા મમ્મી પપ્પા આવી ગયા છે વેરાવળ થયો ને મારા મમ્મી જો ભાઈ આવા મને કે આ શીશા લેતા આવ્યા ને કાલે છે ને ભાઈ અમે કામ કરતા તો જગ તૂટી ગયો કા, તો આ એ મમ્મી કાચ જેવો છે, આની તૂટી ગઈ,
હમ તૂટી તો જાહે પણ હવે.
ઓલો કસકડા જેવો હું ફાઈબર નો હતો, એના કરતાં આ તો મને એવું લાગે કે આ વહેલો તૂટી જાય હો.
હમ હમ
અને આવા જો બે આવા શીશા લીધા ને બે આવા લાંબા લીધા, એટલે કેમ કે આ એક આ ફોર વ્હીલમાં રાખવામાં થોડોક પ્રોબ્લેમ થાય અમારે લઈ જવામાં, આ મારો ભાગે રહી જાય કા.
મજબૂત.
હા હા આ તો વજનવાળો મજબૂત છે એવું ભાઈ. વાહ કેટલાનો આવ્યો?
જાણી તો પપ્પા ખબર.
તો જો ભાઈ આટલી બધી ખરીદી કરી આવ્યા છે અને આવા સીપટા લોખંડના વારે વખતે મારા મમ્મી એ માટે લઈ ગયા, પછી ઓલા ઓલા તો તડકો ખાય એટલે પૂરું થઈ જાય. ને મેં મને છે ને લગભગ મમ્મી પપ્પાની વેરાવળ થઈ ગયા, હું પાછો ઉઠ્યો ને તો મને હજી હેટકી હજી બંધ નથી, ત્યાં નહીં મને હેટકી આવતી હતી ને હજી હજી જો હેટકી આવે છે, કંઈ ખબર નથી પડતી હેટકીનું શું કરું મમ્મી. હવે
તો પપ્પાને પૂછ.
પાણી બાણી તો પી લીધું કા,
પાણી તો પી લીધું હવે.
તોય બંધ નથી થતી ફેમિલી. હવે કંઈક મને જલ્દી તમે કહો. વરસાદની બહુ ઘણી રાહ જોઈ પણ વરસાદ પાછો આવ્યો નહીં. બાકી મારે શું કરવું હતું ખબર છે, આમ બધીમાં પાણી છાંટવાનું હતું ને આમાંય પાણી છાંટવાનું હતું. મેં કીધું મેઘરાજા મેઘ કરે ને તો મેળ આવી જાય. પપ્પા મને કઈ ગયા તો વેરાવળ ગયા નહીં પહેલાં કે આમાં પાણી છાંટી દઈએ. મેં કીધું હાલો વરસાદ આવી જાય ને તો મારે છાંટવું નહીં, પણ આપણી ઈચ્છા પૂરી થઈ જ નહીં ભાઈ. હવે જ્યારે વરસાદ આવવાનો આવશે, અત્યારે હું ફટાફટ બધી પાણી છાંટી દઉં. મેં અહીંથી જો નળી લઈ લીધી છે, એ નાની મોટર ચાલુ કરીને બધા ફટાફટ પાણી છાંટી દીધી. પછી વરસાદ આવે ના આવે કે ખબર, આપણે પાવું પડે ને ભાઈ. ઉનાળો કેવો રહ્યો તમને ખબર છે ને, અત્યારે પાણી તરસ તો આપણે આવી બધી લાગે તો મારે નાડીને છોડને દેવી પડે, બાકી મારે પાંચસો પાંચસો રૂપિયાનું છોડ હુકાઈ જાય.
ફેમિલી, વાતાવરણમાં પલટો લાગ્યો છે ને પવન જો ભાઈ, આ નારળી જો, આના આ થાળિયા જો, આ જો તો અત્યારે કેવો એકદમ છે ને વાતાવરણની અંદર ફટાફટ આમ ચેન્જ આવી ગયો છે અને પાછું ઢાકલા જેવું થઈ ગયું છે ને પાછું વરસાદ આવે એવું થઈ ગયું છે. અત્યારે પવન બહુ છે ને આપણે બધા એમ કહીએ ને કે પવનની સાથે વરસાદ આવે ને બહુ રે નહીં. હાલો પવન તો જો આ નારળીના તાળિયા જોઈને જ તમને ખબર પડી જાય. જો આમ ઓલી બાજુ છે ને ભાઈ અંધાર પર દેખાય છે જુનાગઢની બાજુ, પણ હાડો હવે ટાઢું ટાઢું આમ એસી નેચરલ એસી ચાલુ થઈ ગયો ને એવો મસ્ત મજાનો આપણે જ્યારે એસીમાં બેઠા ને કેવી હવા આવે એવી અત્યારે હવા આવવા માંડી. હવે શું થાય કંઈ ખબર નહીં ને આજે પાછું ગામમાં એક જગ્યાએ અમારા રિલેટિવ છે ત્યાં રાંદલ તેડા ને કથા ને પૂંજન એવું બધું છે, તો ત્યાં જમવા પર જવાનું છે. મમ્મી હમણાં કહેતા હતા કે તું જમવા જાય કે નહીં, મેં કીધું વાંધો નહીં. અત્યારે છે ને આ સમયગાળામાં ક્રિકેટ રમવાની બહુ મજા આવે, તો એક બે દોસ્તારોને ફોન કરો, રમતા હોય ને તો આપણે ક્રિકેટ પર રમી આવીએ ને પછી હાંચી ત્યાં જમી આવીએ. ને વરસાદ હવે મને નથી લાગતું વરસાદ આવે, પણ આવું વાતાવરણ એવું થઈ ગયું, આવે કે નહીં શું થાય ખબર નહીં.